સોનાની માળા પહેરશો તો ચોરની નજરમાં આવશો અને તુલસીની માળા પહેરશો તો ભગવાનની નજરમાં આવશો. શ્રી તુલસીજીનો ચમત્કાર. આજની આપણી આ વાર્તા એક પ્રેરક કહાની છે. પૌરાણિક કથા અનુસાર એક સમયની વાત છે. એકવાર એક મહાત્મા પાસે એક મુસલમાન સજ્જન આવ્યા. તેમણે ગળામાં તુલસીની માળા પહેરેલી હતી. તે મહાત્માએ તેમને પૂછ્યું કે તમે તુલસીની માળા કેમ પહેરી છે? જવાબમાં તેમણે કહ્યું કે એકવાર મેં પ્રત્યક્ષ મોટો ચમત્કાર જોયો, ત્યારથી જ હું તુલસીની માળા ગળામાં હંમેશા પહેરું છું. આવો આપણે એના વિશે જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તે સજ્જને કહ્યું કે એકવાર હું પગપાળા જઈ રહ્યો હતો. એક ગામથી બીજે ગામ રસ્તામાં જંગલ આવતું હતું. ત્યાં એક ઝાડની નીચે મેં બે મોટા કદાવર માણસોને જોયા. હું તેમને જોઈને ડરી ગયો. તેમણે કહ્યું, ડરશો નહીં, અમે યમરાજના દૂત છે. હમણાં થોડી વારમાં એક માણસ બળદગાડી લઈને આવશે અને તેના બળદની દોરી તૂટી જશે. પછી અમે બળદનું રૂપ લઈને તે માણસને મારીને યમલોકમાં લઈ જઈશું. આ સાંભળીને હું ત્યાં એ જોવા માટે રોકાઈ ગયો. થોડી વારમાં એક ગાડીવાન બળદગાડી લઈને આવ્યા. ગાડી તૂટી ગઈ. ગાડીવાન તેને ઠીક કરવા માટે નીચે ઉતર્યા. તે જ સમયે તે બળદે તેના પેટમાં એટલા જોરથી શિંગડું માર્યું કે તે ઝાડના ઝાંખરામાં જઈને પડ્યા અને ત્યાં જ તેમના પ્રાણ પંખેરું નીકળી ગયા. જ્યારે તે બળદગાડીવાળાના પ્રાણ નીકળી ગયા ત્યારે યમના દૂત નિરાશ થઈ ગયા અને કહ્યું કે અમારે હવે ખાલી હાથે જવું પડશે. હવે અમારો તે માણસ પર કોઈ અધિકાર નથી. આને હવે ભગવાનના દૂત લઈ જશે, જે આપને નહીં દેખાય, માટે આપ અહીંથી ચાલ્યા જાઓ. એ સજ્જને યમદૂતને કારણ પૂછ્યું. તેઓ બોલ્યા કે એ ઝાડી ઝાંખરામાં તુલસીના છોડ હતા. એના શરીરને તુલસીનો સ્પર્શ થયો એટલે તેમને યમલોકમાં લઈ જવાનો અધિકાર નથી. એટલે મેં જ્યારે સ્વયં તુલસીનો ચમત્કાર જોયો ત્યારથી હું તુલસીની માળા પહેરું છું. બધા જ વૈષ્ણવ ભક્તોએ તુલસીની માળા અવશ્ય ધારણ કરવી. જ્યારે કેવળ તુલસીજીના સ્પર્શ કરવાથી તે વ્યક્તિને યમરાજના દૂતોએ હાથ પણ ન લગાવ્યો અને ઠાકુરજીના સેવકને તેમને લેવા આવ્યા. આથી તુલસીની માળા અવશ્ય ધારણ કરવી.
આપણે પણ તુલસીની માળા ધારણ કરીશું તો ઠાકોરજીની કેટલી બધી કૃપા પ્રાપ્ત થશે. તુલસીના બીજની માળાના અન્ય પણ લાભ છે. તુલસીની માળામાં વિદ્યુત શક્તિ હોય છે, જે માળાને પહેરવાથી યશ, કીર્તિ અને સૌભાગ્ય વધે છે. શાલિગ્રામ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે તુલસીની માળા ભોજન કરતા સમયે શરીર પર હોવાથી અનેક યજ્ઞનું પુણ્ય મળે છે. જે કોઈ તુલસીની માળા પહેરીને સ્નાન કરે છે તેને બધી નદીઓમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. તુલસીની માળા પહેરવાથી તાવ, શરદી, માથાનો દુખાવો, ચામડીના રોગોમાં પણ લાભ થાય છે. સંક્રામક બીમારી અને અકાળે મોત પણ નથી આવતું એવી ધાર્મિક માન્યતા છે. તુલસીની માળા પહેરવાથી વ્યક્તિની પાચન શક્તિ તેજ થાય છે. તાવ અને મગજની બીમારીઓ તથા વાયુ સંબંધિત અનેક રોગોમાં પણ લાભ મળે છે. આ કહાની સામાન્ય માન્યતાઓ અને પૌરાણિક જાણકારીઓ પર આધારિત છે, જેની અમે પુષ્ટિ કરતા નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કહાની, નવી વાર્તા, નવા વિષય સાથે.